ગુજરાતની બહારના એટલા ઓર્ડર આવે ને પાછા લંડન થી યુકે થી સિડની, મને નામે ન આવડે.
કિરણબેન ફરીવાર નવું કલેક્શન લઈને આવી ગયા છે. કિરણબેન, કઈ વસ્તુ હવે નવું લાવ્યા અમારા વ્યુઅર માટે?
નવામાં તો ટુકડા આપણે રાખતા જ હતા, પણ આ વખતે ભાવ ઘટાડી દીધો છે. ઈ હાટું થઈને તમને જાણ કરવા હાટું કે જો ટુકડાને આપણે 180 વેચતા, હવે 150 વેચવાના છે ને બધાય કંપનીના છે હો. જોજો, બધાયમાં જો કંપનીના ટાર્ગેટ ઓલા મારેલા છે સ્ટીકર, એટલે સાલું ટુકડા નથી બેનો. એટલે તે ટુકડામાં બેનો રસ છે. મારી દુકાને આવે ને એને મારી જ દુકાનના ટુકડા ગમે, કેમ કે હું ટુકડા એવા રાખું છું, કલર એ નો જાય. એટલે બેનો હરીફરી નકર મળે જ છે બહુ બધી જગ્યાએ હો જેતપુરના ટુકડા. બેનો મારામાં હું કામ રસ છે કે હું ટુકડા એવા રાખું છું. એટલે જુઓ, બધાય ટુકડા એટલા મસ્ત છે બેનો. અને ટુકડામાં છે ને બેનો, જુઓ, ડીપટેક્સ ના ટુકડા છે, આ જુઓ શ્રી ગણેશ ના છે, ડીપટેક્સ ના અને પાછા સૂર્ય જ્યોતિ ના આવશે હો, લાઈફસ્ટાઈલ ના છે. એટલે હું જે ટુકડા લાવું ને બધા કંપનીના ટુકડા છે, એ ખાસ નોટિસ કરજો. અને એ સિવાય તો આપણે ફેન્સી ડ્રેસ મટીરિયલ રાખી જ છે, એમાં પ્લસ કર્યું છે, કેમ કે બેનોની ડિમાન્ડ હતી કે હજી હેવી લાવો, નકર હેવીમાં હું બહુ ન લાવતી, આપણને એમ થાય કેમ થાય, પણ બેનોનો જ એટલો સપોર્ટ છે, હું હેવીમાં બહુ બધો લાવવા મળીશું હવે. સાબમાં મુકાય અને પ્રસંગમાં પહેરાય એવા મસ્ત મસ્ત બધા ડ્રેસ છે. અને તમારે વેરાયટી જોવી હોય તો બધી તો એમ ન બતાવી કે, એટલે રૂબરૂ મુલાકાત લેવી જ પડે અમારી.
વાહ ભાઈ વાહ! અને વધારે કઈ માહિતી છે ને તો વિડીયો કોલ દ્વારા બતાવશે તમે.
મારે એમાં સમય હોય તે જોવે છે, બે છોકરીઓ રાખું છું ને હું પોતે ત્રણ વિડીયો કોલ મારે શરૂ હોય અને ઓનલાઈન બધાને બતાવું છું. એટલે બેનોને એમ થાય કે હું દુકાને જઈને ખરીદી કરી એવી, એટલે વિડીયો કોલની સિસ્ટમ રાખું છું.
વાહ ભાઈ વાહ! બાકીની બધી ડિટેલ મેં સ્ક્રીન ઉપર આપેલી.